હાલો મિત્રો, પહોંચી ગયા છીએ માતાજીના મઢે, જે અમારા માતાજીનો મઢ છે. અને આજે અમે માનતા લઈ અને મઢે આવ્યા છીએ. આજે નોરતાનો બીજો દિવસ છે અને અમારે માતાજી, અમારા કુળદેવીજી ભાડલાથી ગેલી અંબે, ગેલમાં અને શક્તિમાં, જે અમે પૂજીએ છીએ. આવી રીતનો અમારો કંઈક મઢ છે. આજે તમને મઢ દેખાડી રહ્યો છું અને ભુવા અને પટિયાર જે હવન કરી રહ્યા છે. આવી રીતનો કંઈક બહાર પણ બહારની જગ્યા છે અને બધા અમે પૈસા લાગવા આવ્યા છીએ ફેમિલી કે સાથ, કે લાવો આજે તમને મિત્રો દર્શન પણ કરાવી દઈએ. મઢની અંદર મિત્રો માતાજીનું સ્થાનક તમે જોઈ રહ્યા છો અને આ અમારે પટિયાર છે અને આ જે બેઠા આશીર્વાદ જે દઈ રહ્યા છે એ અમારે ભુવા છે અને બધા વડીલો બેઠા છે. અને માનતા પૂરી થાય એટલે કે પગે લાગી લો, બધા પગે લાગી રહ્યા છે. પછી મિત્રો પેંડાની પ્રસાદી છે, એ આપણે હવન કરી અને પછી બીજે વેચશું. હવે જોવો તમે, અમારે કીધું કે માગજો, જે આપણે માનતા રાખીએ હોય માતાજી પાસે માગજો. બધાય કામ આપણે માતાજી પાસે મિત્રો માગવું એવી આપણી ઈચ્છા છે કે માતાજી આપણે બધાય કામ કરે.
એટલે આપણો મઢ કેવો છે?
જે પણ આપણી તકલીફ હોય ગમે તે મઢે આવી અને માતાજી પાસે માનતા રાખતા હોય છે.
મઢને ઉપર
આવી રીતનો કંઈક અમારો મઢ છે જે તમે જોઈ રહ્યા છો.
અને આ છે આપણો મઢ.
અંદરનું જગ્યા દેખાડી અને હવે તમે બહાર જોઈ રહ્યા છો.
બધા પગ્યા લાગવા આવ્યા છે મઢે.
અમારે કિંજુ છે અને કિંજુના મમ્મી છે અને મારા ઘરના છે, અમે બધાય પગ્યા લાગીને એવડે બહાર બેઠા છે. તો આવી રીતની કંઈક બહારની બધી જગ્યા છે અને મઢની અંદર તમે જોયું મિત્રો.